તો રશિયાએ 1957ના સસ્તા સ્પુટનિક સેટેલાઇટ લોન્ચ કરી સ્પેસ ટેકનોલોજીમાં જેવી ક્રાંતિ આણી છે, તેવી જ ક્રાંતિ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના લાર્જ લર્નિંગ મોડેલ ક્ષેત્રે ચીનના સ્ટાર્ટઅપ ડીપસીકે લાવી છે. અમેરિકાના અબજો ડોલરના રોકાણ સામે માત્ર 60 લાખ ડોલર, ભારતીય ચલણમાં લગભગ રૂપિયા 52 કરોડના રોકાણથી ડીપસીકનું લર્નિંગ મોડેલ અત્યારે વિશ્વમાં સૌથી વધુ વપરાતા ચેટ જીપીટી કરતાં વધારે શક્તિશાળી, સરળ અને વધારે ઝડપી હોવાનું જાણવા મળી રહ્યું છે. ચીનની આ શોધથી અમેરિકા, એશિયા અને યુરોપમાં એઆઈ માટે સેમિકન્ડક્ટર બનાવતી કંપનીઓના શેરમાં કડાકો બોલી ગયો છે. આ કડાકાના કારણે ટેક કંપનીઓના બજાર મૂલ્યમાં 1 લાખ કરોડ ડોલર સાફ થઈ ગયા છે. બીજી તરફ એપલના એપ સ્ટોરમાં ચેટ જીપીટી અને અન્ય એઆઈ કરતા જાન્યુઆરી મહિનામાં જ લોન્ચ થયેલા ડીપસીકના ડાઉનલોડની સંખ્યા વધી ગઈ છે. એઆઈ ક્ષેત્રે અમેરિકાની અત્યાર સુધીની નંબર 1 તરીકેની છાપ સામે ચીને સીધો પડકાર ફેંક્યો છે. ડીપસીકે V3 model launch કર્યું છે અને સ્ટાર્ટઅપનો દાવો છે કે આ માત્ર 2 મહિનામાં જ તૈયાર કરવામાં આવ્યું છે. આ મોડેલ ચેટ જીપીટીના મોડેલ જેટલું જ કાર્યક્ષમ હોવાનું એઆઈ ઉપર રિસર્ચ કરી રહેલા નિષ્ણાંતોએ સ્વીકારવાનું શરૂ કરી દીધું છે. આ મોડેલની કાર્યક્ષમતા ચકાસવા માટે મેથેમેટિક્સ, કોડિંગ અને ભાષાકીય તર્ક કેટલી ઝડપથી પ્રોસેસ કરી શકે છે તેની ચકાસણી કરવામાં આવે છે.